સીતારામ, જય રામાપીર, જય અલખ ધણી. રામાપીરના અવતારની અને રામાપીરના ઇતિહાસની ઘણી અલગ અલગ માન્યતાઓના હિસાબે અલગ અલગ કથાઓ હોય છે. ઘણા કહે છે રામાપીરનો અવતાર ભાદરવી સુદ અગિયારસના દિવસે થયો હતો, ઘણા બીજનું કીએ, ઘણા પૂનમનું કીએ, એટલે ઘણા અલગ અલગ મંતવ્યો છે આ કથામાં. એટલે આપણે સંક્ષિપ્તમાં રામાયણની, આ Ramdev રામાયણની વાત કરી કે રામાપીરનું જીવન દર્શન ટૂંકમાં સમજી. તો રાજસ્થાનમાં પોકરણગઢમાં અજમલ રાજા રાજ કરતા હોય, એની રાણીનું નામ મીણલદે. બે સુખી અને એની પ્રજા પણ સુખી હોય છે, પણ એને પુત્રનું સુખ હોતું નથી. એટલે બધા પ્રજા એને વાંજિયા સમજીને અપશુકન્યાને માળતા માનતા એને, એટલે એને ઘણું લાગી આવતું. એટલે રાજા અને રાણી એના ગુરુ પાસે જાય છે, ગુરુ આજ્ઞા કરે છે કે તમે શિવની ઉપાસના કરો, એ તમને રસ્તો બતાવશે. એટલે અજમલ રાજા શિવની ઉપાસના કરે, શિવ સપનામાં પ્રસન્ન થાય છે અને આદેશ કરે તમે દ્વારિકાના નાથ પાસે જાઓ. અજમલ રાજા પછી જાય છે દ્વારિકામાં. ત્યાં મૂર્તિ સામે જોઈને એને લાડવો અને જારી મારે, પણ બ્રાહ્મણો એને સલાહ આપે કે એ તો મૂર્તિ છે, તમારે અસલ ભગવાનના દર્શન કરવા હોય, લાડવો અને પ્રસાદ જમાડવા હોય તો તમે દરિયામાં કૂદો, એ અંદર દરિયામાં રહે. એટલે અજમલ રાજા દરિયામાં દોટ મારે, ત્યાં દ્વારિકાના નાથના દર્શન થાય. પછી દ્વારિકાના નાથ કૃષ્ણ ભગવાન અજમલજીને વચન આપે છે કે હું તમારી ત્યાં દીકરા રૂપે અવતાર ધારણ કરીશ. પેલો પુત્ર તમારે થશે એનું નામ વિરમદેવ રાખજો, અને હું જે વિરમદેવ જે પારણામાં ઝૂલતા હશે ત્યાં કંકુ પગલી પાડી અને ઉકળતી દેગને ઉતારીશ અને વિરમદેવની બાજુમાં પોઢી જઈશ, તો એ સમજજો કે હું પોતે અવતાર લઈ ચૂક્યો છું. આવું વચન આપી અજમલ રાજા આવે છે. થોડો સમય જાય, વિરમદેવનો જન્મ થાય છે, પારણામાં ઝૂલતા હોય. સમય જતા કંકુની પગલીઓ પડે છે, ઉકળતી ડેગ ઉતારી નાખે. એ પેલો પરચો માતા મીણલ અજમલજીને આપે. પછી બીજો પરચો જે કંકુની પગલી હોય છે એનો પેલો પરચો અજમલ રાજાને મળી જાય. બીજો પરચો ઉકળતી દેગ હોય છે એને ઉતારે છે અને પારણામાં વિરમદેવની બાજુમાં આવીને પોઢી જાય છે. એટલે અજમલજી સમજી જાય છે કે આ દ્વારિકાના નાથનું વચન એને પાડ્યું. સમય જતા એ એને દરજીને પરચો આપે. ઘોડો એ ઘોડાનું વેન કરે કે મારે પણ સૈનિકોને જોઈને કે મારે પણ ઘોડો ખેલવવો છે. એટલે માતા ના પાડે, હજી તમે નાના હો, તો કે ના ના, મારે તો ઘોડો જોઈ જોઈ. એટલે દરજીને બોલાવે છે, જે એનો રાજનો દરજી હોય એ કપડાનો ઘોડો સીવે છે અને એ કપડાનો ઘોડાને એડી મારતા એ આકાશ માર્ગે ઉડે. એટલે બધા વિચારમાં પડી જાય છે કે આ કેવી માયાજાળ છે, આ દરજીએ શું કર્યું? એટલે દરજીને પૂરી દે, દરજી બાપાને પોકાર કરે, બાપા ઘોડો નીચે ઉતારે અને દરજીને મુક્ત કરાવે અને એને થોડોક બોધ આપે. પછી આગળ જતા લાખો વણઝારો હોય છે, જે વણઝારો આ ગામથી ઓલા ગામ વેપાર કરતો હોય તો એ દાન ચોરી કરવા માટે સાકર ભરેલી હોય એને મીઠું ગણાવે છે. એટલે રામાપીર એને ગેડીઓ અડાડે એની પોઠમાં, એટલે સાકર હોય છે એનું મીઠું થઈ જાય છે. અને આ દુઃખી થઈને પાછો બાપાના શરણમાં પડે છે, એટલે બાપા પાછી એની મીઠાની સાકર કરી દે છે. આ લાખા વણઝારાને પરચો આપ્યો. પછી બોહિતા શેઠ જે વાણિયા હતા એનું જહાજ આપણે ઘણા ભજનમાં સાંભળ્યું છે, ડૂબતા જહાજ તાયરા, એ જાય છે, એને અભિમાન આવે છે, એનું વાહન તારે છે, એ પરચો વાણિયાને મળી જાય. પછી ડાલીબાઈનો જન્મ, જે મરેલી દીકરી સમજીને ખાડો ખોદીને નીચે નાખી દે તો એક કઠિયારો હોય એ છાંયો ખાવા ઘડીક બેસે તો અંદરથી રુદનનો અવાજ આવે, દીકરી જીવતી હોય, ખાડો ખોદે તો દીકરી જીવતી નીકળે, એટલે ડાળી નીચેથી મળે છે, એટલે એનું નામ ડાલીબાઈ રાખવામાં આવે છે. એ ડાલીબાઈને કાયમ રામાપીરની ગાયને ચાંદલો કરતા, તો એક દિવસ રામાપીર જાય છે અને કહે છે કે તમે મને પણ ચાંદલો કરો. પછી એને રાજ દરબારમાં ગાયોની સેવા કરવા માટે ડાલીબાઈને રાખે છે. ડાલીબાઈને ઘણો સત્સંગ ભજન બધું રામાપીરની જોડે થતું આવતું હોય. એ પછી રાજમહેલમાં આવરો જાવરો ને ચાલુ રહે છે. સમય જતા લખમાં માળીને પરચો આપે છે, ફૂલવાડીમાં ભેખડ પડે છે તો એને ઉગારે છે. ઘણા ઘણા રામાપીરના પરચા છે. પછી સગુણાબેનને પરચો આપે છે. રામાપીરના જ્યારે લગ્ન નક્કી થાય છે આપણે નેત્રલદે સાથે, નેત્રલદે એને કદરૂપા હોય છે, છતાંય રામાપીર લગ્ન માટે હા પાડતા હોય છે. અને જ્યારે રત્ના રાયકાને મોકલે છે તેડવા કંકોત્રી લઈને, ત્યારે ત્યાંના રાજાઓને પરચો બતાવે. રસ્તામાં સગુણાબેન આવે તો દિલ્હીના બાદશાહોના ચોર સગુણાબેનને લૂંટે છે. ત્યાં સગુણાબેનની વારે રામાપીર આવે છે, બધો લૂંટેલો માલ પાછો આપે છે અને દિલ્હીના બાદશાહને પલંગેથી પછાડીને પરચો બતાવે છે. પછી રત્નો રાયકો અને સગુણાબેન પાછા આવે છે ત્યારે એનો લગ્નમાં જઈ શકતા નથી રામાપીરની જાનમાં, કારણ કે જેનો પુત્ર હોય છે 5 વર્ષનો એ બીમાર હોય છે, એટલે તે જાતા નથી. અને જાન પરણીને આવે છે ત્યારે પોખવા માટે રામાપીર સગુણાબેનનો આગ્રહ કરે છે કે એને બોલાવો મને પોખવા. ત્યારે સગુણાબેનનું મોઢું થોડુંક એવું લાગે છે દુઃખી, એટલે રામદેવજી મહારાજ પૂછે બેન કેમ દુઃખી છો? તો કે કાંઈ નહીં ભાઈ. એટલે રામાપીર બધું જાણી જાય છે અને જ્યાં ભાણો સૂતો હોય ત્યાં ભાણાને કહે છે ઉઠ ભાણા ઉઠ, ઘણું સૂઈ લીધું એમ કહે છે. તો આળસ મળીને ભાણો જાગે છે. એ સગુણાબેનનો પુત્ર જીવિત કરે. ધીરે ધીરે ઘણા પરચાઓ થાય.
પરચાઓ મળતા રહે છે અને બધા રામાપીર પાસે દુખિયાઓ આવે છે. એક વખત એના ભાઈ ને ભાભી, વિરમદેવ એના ભાઈ અને એના ઘરના હતા, એટલે રામાપીરના ભાભી એની ગાયનો વાછડો મરી જાય તો ગાય ખાતી નથી પીતી નથી, એટલે રામાપીરના ભાભી રામાપીરને કહે છે કે તમે આ વાછડાને સજીવન કરો, તમે તો ઘણા ઘણાના કામ કર્યા, હું તો તમારી ભાભી છું. રામાપીર ઘણું સમજાવે, સમજતા નથી. અંતે રામાપીર એને જીવિત કરે. ઘરે આવે છે તો નેત્રલદેને ગર્ભ હોય છે પેટમાં, નેત્રલદેને. એટલે નેત્રલદે પણ કહે છે કે તમે બધાના કામ કરો તો મારું એટલું જાણી દો કે અંદર બાળક દીકરો છે કે દીકરી છે. રામાપીર કે આ કરાય નહીં, આપણે પરચા તો સમજતા નથી. તો એ કહે છે આટલું પરચો બતાવે, પછી કહે કે બાળકને એકવાર માં બોલાવો, માં બોલાવો, આવું બધું કહે છે. પછી રામાપીર અંતે સમાધિ લેવાનું નક્કી કરે છે કે હવે અહીંયા સંસારમાં જાજુ મારો સમય પૂરો થઈ ગયો, સમાધિ લેવાનું નક્કી કરે. સમાધિ લેતા જ્યાં સમાધિ ખોદે ત્યાં એમાંથી ડાલીબાઈ દોડતા આવે છે કે આમાંથી જો આટલી આટલી વસ્તુ નીકળી હોય, કાંગસી, આટીન દોરો, તો એ સમાધિ મારી છે, તમારી નથી. એને ખોદીને જોવે છે તો અંદરથી કાંગસી, દોરો ને આટી નીકળે. એટલે જે દિવસે નક્કી કર્યું એ દિવસે ડાલીબાઈ સમાધિ લે, રામાપીર પછી 2 દિવસ પછી લે છે. એટલે આપણે જે ભાદરવી અગિયારસ આવે એ ભાદરવી અગિયારસના દિવસે રામાપીરે સમાધિ લીધી હતી. અને સમાધિ લીધી એની પહેલાં એને ઘણા ઘણા વચનો ભક્તોને કીધા છે કે મારા ભક્તો મારા ઉપર શ્રદ્ધા રાખી અને હાચા ઘીની જ્યોત અને ગુગળનો ધૂપ કરશે ત્યાં અંતરિક્ષમાં મારી હાજરી અને જ્યોતમાં હું દર્શન આપીશ. આવા ઘણા ઘણા વચનો અને 24 ફરમાનો પણ કહે છે. પછી રામાપીરે સમાધિ લઈ લીધા પછી એ હરજી ભાટીને પણ પરચો આપે છે અને હરભુજીને એના માસિયાર એટલે માસિયાર ભાઈ હતા એને પણ પરચો દે છે. અને 200 વર્ષ પછી હરજી ભાટીને વગડામાં સાધુ રૂપે દર્શન આપતા હોય છે. પછી હરજી ભાટીના ઘણા ઘણા ભજનો છે, ઘણા ઘણા એના પરચાઓની વાત છે. કઈ રીતે લોઢાના ચણા એ હરજી ભાટીનો ઘોડો હોય છે જે રામાપીરનો કપડાનો, એ ચણા ચાવતો હોય છે. એ ઘણી ઘણી વાર્તાઓ છે. સીતારામ, જય રામાપીર, જય અલખધણી.